ધોળવા ગયો ને ભાઈ ભાઈ રમવા ગયો. એ કમા કે વાળો કમા કે રે, હા હા, એ મારો નતો દાદો રમવાયો રે, એ મારો હુરો પુરો રમવાયો, એ મારો હુરતન રામવાયો. એ રતનિયો રે માણો, એ મારો મેદોલેલો મરાણો રે, કોલનો મેદોલેલો મરાણો. એ કાક કે તો જાજે, એ બાપ એક મારા નસો હુરતન આવી જાય, મારા નસન તો તો બાપા બધું આવેલું પડ્યું, એની ભગવતી આવે, આ સામુંડા આવે બાપા. એ મારો મોણ પર છે મારા લાલા, એ મારો મોણ પર પધારનો રાજા. એ હાલો જોવા, એ હાલો જોવા, એ મારા દાદા ને હાલો જોવા. એ કાગ કેતા જાજો, એ કાગ કેતા જાજો, મારો દાદો હોય તો દાદો હોય તો. એ માતા કોળને દેવને લાયો, માતા ચામુંડાને લાયો. હા બાપા, એ એ બાપા હુરાન પુરા, એ હાય હા બધા, એ બાપલા રણે સડ્યાની સોનેરી, એ હાથ લે આવે દાદો ડાક લે આવે, હોર દાન ડાક લે આવે. જો એ રમત માલે બાળા રમત માલે, એ મારા નતુ દાદા તે રમત માલે. હા, એ મારે સવોડા દેવને લાયો રે, મારો નતુ બાબો હોરદાન આયો. હા, એ ખમા કેવા, એ ખમા કેવા, એ મારા ઉર્જન દેવ હવે કમા કેવા. જો જો એ ભીડો પડે બાપ વાગીજમાં, ભીડો પડે વાગીજમાં, તારા ગોઠીને બેઠી જાય ગાળ. પણ જાગને જાગને મારા સુરા લાવતા, એ તારા કુળને ભેટી જાય. એ રમત માને બાળા રમત માને, લસુ દાદા મારા રમત માને. એ ધબકારો માર બાબા. હા, એ મારા સરમાળે કોળનો રાજા, એ મારા સરમાળો કોળનો રાજા. એ બાપા, તમારે હારે કાકા હોય તો અવાજો કોઈ દેવી દેવતા. હા ભાઈ ભાઈ, તમારે હારે હોય ને અવાજ મારો નથી. હા, એ કાંઈ કેતા જાજો, એ દુખડા લેતા જાજો. એ મારો દાદો હોય તો, બાળુડો રાજા હોય તો, પેલા ભલા ભીડું પેલા ભાગે તો સરમારી કુલનો નો કહેવાય. હા, એ ઢોલ ત્રમળ વાજા રે, એ સુરા સુતા જાજા, એ ઢોલ શરણાય વાગ્યા, એ સુતા સુરા જાજા. ભલા મણા મારા હુરો પૂરો હોય, હા, અને હાકલો નો મરે તો તો એ ખરેખર વાંધો થઈને મરી ગયો હોય બાપ, અને કા કોળનો ખોટું કર્યું હોય. હા, એ રમતો આવ્યો, એ બાળો રમતો આવ્યો રે, કોળનો દેવ મારો રમતો આયો. હા, એ મોડે હાલે દાદાને જોડે હાલે, એ મારા નતો દાદા રે જોડે હાલે. એ મારા મોડ પર પદરનો રાજા રે, એ મારા મોણ પર પદરનો રાજા. હા, હા, હા. એ હારે હાલે બાળા.
શું થયું? સાઉન્ડ એનો હોલ્યો, શું થયું? પડ બંડાયો.
ભાઈ ભાઈ, આ
હાલ મારી જાતી ને હો, ખમા ખમા બોલ. હાલ તો નથુ દાદાની સાઉન્ડ બોલી તો વાલો દાદા.
હાલ હાલ સાઉન્ડ ને લાઈવ.
દાદા આયા હોલનું મારે કે સાઉન્ડ આવ્યો. હાલ કોણ છો સાઉન્ડ બોલ, કોની સાઉન્ડ હતો? હાલ બોલ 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 બોલ.
હાલ ભૂલી જા તો કોણ છો?
હવે નહીં કાંઈ.
હા, પણ તું તો
હા હા હા
હા, પણ દાદા બીજું કઈ હોય આવવા દે તારી
બરોબર છે.
હા દાદા, તારી પાસે વસ્તુ વાત માં.
હારે, જે હોય એ.
હા,
હે, કેમ હું કઈ વાંધો છે બાપા?
કેમ? હું છે કાંઈ છે?
કોના બંધનમાં છે?
કોના?
હા
હે?
હા,
હા
હા હા, પણ લાવવા દે બાપા, એને આવવા દે તું.
બેલી હુરધન. હા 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 હા, આવા દે. મને ટાઢું પાણી કેમ મૂક્યું?
ગેલી દાદાને આવવા જો દાદા, ગેલી દાદાને આવવા જો,
હા, બેલી દાદા લાવો તો બેલી દાદા તો છે. બેલી દાદા હું કામ બંધનમાં રાખ્યા છે?
ગેલી દાદાને આવવા જો.
બોલ, વાત છે એમાં વાત પડી છે કે ભુવા નહીં થાય એમાં વાત હોય તો હાલ તો આમાં માઇટ વાસણ.
આ તારો બધા હવાનો તારી બસ લોભે અમે દાદા,
ભાઈ ભાઈ, હા હા,
હા
રોવે રોવે છે, રોવે.
વાહ,
હા, કર કરો કર કરો થોડાક બધા કર કરો.
પગે લાગો બધા, પગે લાગો, પગે લાગો, લાગો
એ બાયુ પગે લાગો, હરમાળે હોય એ પગે લાગો. અને
પગે લાગો. ઓરાઈ દાદા, આમ જો સોરું કસોરું થાય, માવતર કમાવતર નોતા માડી, આ બાળે છે માડી હો દાદા, તારા ખોળા લેવાના ખંચેરી હજારો ગુના છે, ભૂલ ચૂક તારા માફ કરવાની દાદા, તારા રસ્તા ચડાવવાના છે.
ભાઈ આંસુ નાખો ભાઈઓ. એ માસી, એ માસી,
એ દાદા, બાયુ છોકરા રોવા તારી
હા, આ પોકાર કરે છે દાદા, સમજ્યા?
આ તારો પોકાર કરે.
પોકાર કરે, ખમાવાય
અને હવે જાતો ને આમ જો. એ દાદા, આ વાર્તા કરજે પૂરી
હે, ન જાય, ન જાય,
નો જાય, નો જાય, નો જાય દાદા, તું
હો,
ન જાય.
સમજો.
પૂરી વાર્તા કરી જાજે કે હું જાતો નહીં હવે.
તે દાદા કીધું છે પાંચ વાગ્યા પેલા હું આવીને હાજર થાવ તો આવી જા દાદા, સમજો.
છતાં આવ્યો.
વાત માંડી દે, તારી વાત માંડી દે, ક્ષમા કરી દે, કરી હાથને, સમજ્યા? તારી વાડી લીલી નાખી દે. હાલ વાત કરી, વાત માંડ.
હા, બીજું ન બોલતો.
હા,
છતાં આવ્યો.
હાલ તો એ
તને દાદા કોની બીક છે?
હાલ
ભાઈ ભાઈ, હા
બોલ બોલ, બડું બદલાવો.
હવે એના ભાઈ ડાકની જરૂર નથી, હવે બોલ છે.
હા, આ તો બોલશે તમ તારે. અરે પાંચ વાગ્યા પેલા દાદાને બોલાવી દઈ.
આપણે બોલાવો.
બોલ બોલ દાદા બોલ,
આવી ગયું હવે.
કાંઈ કહેવાનું હોય તને, રેડ પડી હોય તને, વાત પડી હોય વાત કરી દે, તને હુજતું હોય કહી દે તું તારે.
ઉર્ધન આડો સમજણ પડે.
હા દાદા, વાર લાગશે એ તો દાદા તમને ખબર, વિશ્વાસ છે તારી ઉપર, સમજ્યા?
હા બસ.
બોલ તો.
ઉર્ધન આડો સમજણ પડે.
હે, આ તારા દાદા કરવાનું હો બધું.
હે,
આ લાજ તારા હાથમાં છે, તારી લાજ જાય ને હો, તારી પત નો જાય. આંધળા છીએ અમે, નાયક છીએ
મને ક્યાં બતાવ્યું?
દાદા. આંખો ખોલી નાખો દાદા, ખુલ્લી આંખો ખોલી નાખો. હા, અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું. હા હા, સમજાઈ ગયું, બરોબર છે.
અમારે ગેલી દાદા.
અસલ દાદા, સમજ્યા? સુરદાસ દાદા, વાહ દાદા વાહ. એક દાદા તારો વધાવો આપી દે બેલી દાદા નો, હાલ એમને ખમા, બરોબર ને? એક વધાવો આપી દે હવે. સાચી દાદા કીધું કરો બેલી દાદા કીધું
પણ આવીને બોલે તો આવે ને કહું. હા,
નામ આપ્યું.
ને, નામ આપી દીધું ને, નામ આપી બેલી દાદા નામ આપી
નામ આપ્યું દેખાતું નથી, પછી ક્યાં વાત રહી?
એ વિનુ એ વિનુ મામા, એ
દીધું, દેખાતું નથી દાદાને.
બેલી દાદાનું નામ આવ્યું કે બેલી
વિનુ મામા,
એક દાદા વધાવો આપી દો.
આડો છે એમ એમ કીધું.
હે શું?
ઉર્ધન આડો, બેલી ઉર્ધન આડો છે.
નહીં નહીં,
અરે બેલી દાદા શું કીધું?
એ એ વિનુ મામા,
ગેલી દાદા,
આપણું
ઉભા ઉભા.
હા.
એને કઈ ક્યાં બેઠો છું?
ગેલી
દાદા તું ક્યાં છો?
એને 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 કહો, તમે હું ન કહો, એને પૂછો, એ કઈ છે, એ ક્યાં છે અત્યારે?
હા કહું છું દાદા, તમે ક્યાં છો અત્યારે કયો? હા હા, રહ્યો રહ્યો.
બેસણા ક્યાં તમારે?
અત્યારે તો આ અહીંયા છે, પણ દાદા સાચું કીધું, ક્યાં બેઠા છો તમે? આ તારી વસ્તી ક્યાં આવે છે?
સત્ય બોલજો, ક્યાં બેઠો છે?
સત્ય બોલજે દાદા, એની ઉપર વધાવો લઈશું.
હું મોહન પર બેઠો હો બાપ.
મોણ પર.
બેલી દાદાનું છે આ ભાઈ.
નહીં, મોન પર નતું દાદા, નતું
ક્યાં દાદા, ક્યાં દાદા?
આ ક્યાં દાદા બોલો છો?
નતો ઉર્ધન બોલો.
આ તો બેલી દાદા ક્યાં બેઠા?
નતું હુરધન. બેલી દાદા ક્યાં છે? બેલી દાદા
ગેલી દાદા ક્યાં?
હવે અમારે નો છૂટકે દાદા બોલવું પડશે, અમે તમારા જજમાન થઈ.
ના ના રહ્યો.
પાલીતાણા હો.
જજમાનને હક છે બોલવાનો.
કીધું કે પાલીતાણા છે.
પાલતાણે ક્યાં ઠેકાણે ક્યાં બેઠા દાદા?
આપડે ક્યાં કોઈ મને માને હવે કોઈ પૂછવા
જાઓ છો અહીંયા?
ના, બરોબર છે, એ વાત એની બરોબર છે.
હે આવે કોઈ?
હા
દાદા,
ના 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 ના
હા, બરોબર છે.
પણ દાદા અમે તો અલ્લાહ થઈ તું અમને બતાય કે ક્યાં અહીંયા જાઉં એમ હું
દાદા, તારો રસ્તો કરવાનો. પાલીતાણે ક્યાં ઠેકાણે બેઠા દાદા? નિશાન આપ, વાત માન.
અમને આવવા તૈયાર થઈ.
તું રોકીને બધો બેઠો હોય તારો દેવરું, બરોબર?
પેલા આવી ગયા અમે ત્યાં દાદા.
તું બીજાના ઓટે પગે લાગીને વયો ગયો તો પાછો.
બીજું તારો બેહણું દાદા
પણ તારું બહેન ને છે ને કે અહીંયા
એ હતું દાદા,
નિશાન.
આવો અમારી પાસે.
હા હે
એ હતું.
સાચું સાચું.
હું મારી
હા, પગે લાગો.
તમે હુલ્યા તો બીજા નામ આપો,
માફ કરું છું ને,
ભૂલ ચૂક દાદા માફ કરો. હા બસ, ભૂલ પગે લાગો દાદા.
એના હાથે આપશે એના.
તારો સતબુદ્ધિ આપણે તારો રસ્તો ઉજાડો દાદા. આમ તો હજારો પેઢીના હુરધન હોય ને, હજારો પેઢીના હુરધન અત્યારે નીકળે દાદા, સમજ્યા? નિશાન પૂરો. તું દાદા નિશાન આપી દે, હું અહીં બેઠો છું અને અહીં બતાવો માંડ. હાલ તને ફાવો એવો પંદર નો, સત્તર નો, ઓગણી નો, જો તેર નો, હાલ બતાવો માંડ આમાં. જો પાલીતાણાની અંદર બેઠો હોય તો અને ક્યાં ઠેકાણે બેઠો છો? હાલ દાદા, કાલે સવારે પડતો, બરોબર ને?
પહેલે તને મોટો તાલુકો છે મોટો, ક્યાં ગોતવો?
અમારે જઈ આવી દાદા.
નદી નાળા અમને જ બેઠા ને, આપો ત્યાં બેઠા છે, વાત કરો.
એ કહીશે.
પાણી લઈ જાય
અહીંયા આપો ને આપણે.
દાદા ન પાવું. જ્યાં જોઈએ હુરધનની શોખીન, જ્યાં જોઈએ મેલડીની શોખીન, જ્યાં જોઈએ નાગની શોખીન.
એ મારા બાપ, મારે બધું તારે બતાવવું પડે મારા બાપ. આ જાણા તળા ક્યાં જાય?
આ તો કાળા માતાના.
હા, તું ઠેકાણો બતાવ, ત્યાં જઈને ઉભા રહે. કે ઠેકાણે ન જોવાય હોય તો બધા કે ભાઈ અટાણે આવાય એવું નથી.
પાલીતાણા જવું પણ
હા, તો પાલીતાણામાં હું છું બાપા, પણ અટાણે તમારે જવાય એવું નથી તોય બતાવે મારા બાપ. અને તારું ઠેકાણું ખુલ્લું પડ્યું હોય તો એ તારા ગોઠીને બતાવે.
હા બસ.
અરે ગમે હોય તો
હા, તારા બાલોડા આવે.
ક્યાં દાદા બોલ બોલ, ક્યાં બેઠો એ તો વાત કરી.
ભાઈ ભાઈ કઈ નિશાન છે બાપા?
લાલા હમારી મેળી હળગાવેલી હો મેં.
હા
જે હોય
હા દાદા.
ખબર હોય.
જે હોય, પગે લાગો, પગે લાગો ગોડાવ.
હા એ નિશાન દાદા ક્યાં? હા
એ તે દુનિયા કરી, તું
ના, એક મંદિર છે,
હા
બેઠો તો ક્યાં?
મંદિરની ડાબી બાજુની દિવાલ રહીને ભાઈ
હા,
ન્યા
શેનું મંદિર દાદા?
માતા મેલડીનું મંદિર છે.
હા, હવે લઈ લો વધાવો,
જય હોય, જય હોય.
વધાવો માંડો. હાલો દાદા
હા, એમ તમે પુરાવા મળી જાય
વધાવો લઈ લો.
હે પણ
પણ એવું છે બાપા.
હું અમે
દાદી બાજુ જોયું છે ને આમ.
એ વિનુ મામા, હા, એને કે એ બોલ્યા નહીં, બરાબર છે, એ બરાબર, ઓકે.
દાદા વધાવો માંડ્યા માલ. બરોબર બરોબર, વધાવો માંડ દાદા માલ. ક્યાં દાદા?
ગેલી દાદા
બેલી દાદા ભાઈ વધાવો આપી દો. હાલો સો ટકા પેલા દોરામાં વધાવો આપો એટલે મેં માની જાય, બરોબર ને?
હાલી એ નિશાન આપ્યું બરાબર.
હા બસ.
હાલો દાદા લ્યો, હાલો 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 આઈન ચા સો ટકા.
હા, એ એ સો ટકા.
હા દાદા બીજું ન બોલવું જોઈએ તમારો બેલી દાદાનો વધાવો છે હો ભાઈ. હાલો પાકો વધાવો છે ભાઈ. હા એક બે જોજે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ચોક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ નો વધાવો. હા દાદા
જય હોય, રેડી બાપા.
રેડી દાદા, બોલ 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 દાદા, બીજી વાત માં હાલ
હા, હવે મારા બાપા આ આટી બધી તારે ઉકલવાની છે મારા બાપ.
હાલ દાદા આટી વાંચો.
હા
બાર નો વાગવા જો, બાર ના ટકોરો નો થવા દે, પાંચ નો વાગવા જો એમ કે.
હા, દેવ ને લાવે તમે અડવા ન લાવો તો બીજું કોણ લાવે?
હા હા, પણ હા દેતા સુધી જવાબ આપી દેવો પડે દાદા.
હા
જયંતિ મહારાજ, એ મહારાજ, એક પ્રશ્ન પૂછ.
હાજી હા બોલ
આ નથુ દાદા આવ્યા છે, બરોબર છે?
ગેલી દાદા
બેલી દાદા
આ પેલી દાદા હતા, હતા. નથુ દાદા નથી આવ્યા.
નથુ દાદા આવી ગયા, પેલા આવી ગયા નથુ દાદા.
દાદા આવી ગયા, પેલા આવી ગયા
આ બેલી દાદા શું?
આપણે કોઈ કરી
બેલી દાદા સા
દાદા. અમન ઓકે
વાત માંડો દાદા, જાતા નહીં. તમે જાઓ તો બ્રહ્મહત્યાનું પાપ છે તમને હો. વાત માનતા જાઓ.
વાત માંડવા જાવ.
તમારી કુળની દેવીને લાવો.
હા હા, મારી આમ જો ચોટીલા મોદલની દેવી આવે, બેલી દાદાની દેવી.
એ વિંકા, તારે કોઈ નામ નથી દેવાનું, જ્યાં બેઠે ને એને મોઢે સાંભળવાનું છે.
આ એમના મોઢે સાંભળે, એ કઈ બોલતા નથી.
એને જ કીધું ને.
આ યાદ રાખજો. ક્યાં કીધું? પાલીતાણા મેલડીમાનું મંદિર છે, ડાબી સાઈડમાં બેઠા લખું.
દિવાલ છે.
હા, દિવાલ છે દાદા. બીજું કઈ ઝાડ બાર કરું અહીંયા? લીમડો છે અહીંયા. લીમડાના બે પાંખડા છે કે એક છે દાદા, એ કહી દેજો નિશાન રે. હા, મેં મેં ઉર્દન દાદા લીમડા હેઠે બેઠા હોય.
હવે એ પછી અત્યારે હાલમાં લીમડો છે કે એ વખતમાં હતો?
એ વખતમાં હતો.
હા, તો એમ કયો, નકર પાછા કાલ જોવા જાય કે નથી ખોટા પડશો.
લીમડો નથી.
અત્યારે લીમડો નથી.
ક્યાં ગોતવા જાવો?
સાચી વાત.
એ આવી ગયું વાત નક્કી વખતમાં હતો. બીજું કઈ આધારપૂર્વક છે દાદા? આધાર પુરાવો?
અત્યારનો પુરાવો શું છે? દર્શન કરવા આવવા હોય તો.
હા,
આ બાજુ લીમડો હતો, અહીંયા ઓટો.
હા, બરોબર. જાણતો હોય કે જો ભાઈ.
એટલે દિવાલની વાત કરો પાછા ઓટે આવી જાય.
દિવાલે છે ને ઓટો છે.
હવે આ વાત તો છે પૂરી થઈ, પણ મારી કુળની દેવ
દિવાલને ઓટો છે દિવાલે.
મારી તારે
હવે આગળ વધો ભાઈ, આગળ વધો બાપા.
દાદા, તારી કુળદેવી કોણ છે? હાલી વાત માંડ.
ભાઈ ભાઈ,
હાલ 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 હાલ.
અને આવે તો ભલે આવે.
હા, એ દાદા લાય, આ તો તારી કુળદેવી લાય, જે તારા દેવાળો હોય લાય, હાલ હાજર કર હાલ.
દાદાને મોઢે સાંભળો કે અમારે
તારા દાદાના મોઢે જ આપણે કે કેવી
હા, કારણ કે દાદાને ખબર હોય, આપણે થોડી ખબર હોય બાપા.
તો દાદા કીધું દાદા.
હા? કેટલી પેટી આવ્યા?
જો એ ભાઈ, આ તો હુજ ના આને હુજ એટલે ગાલ્યું તારા બધું નીકળે, સમજે કે દાદો કઈ તમારો નોકર નથી કોઈ, એટલે કેવું પડે દાદા ભાઈ.
હા. હા ભાઈ.
હાલ દાદા, તારી કુળદેવી કોણ છે? હાલ.
હા બોલો.
હા મારો બાપ દાદા કહી જાય, ભેલે દાદા કહી જાય.
હા, બેલી દાદા ક્યાં એટલે પૂરું થઈ જાય.
હા,
ભેલે દાદા તો અગાઉની વાત કરી ને.
લસુ દાદા, બેલી દાદા કહી દો તમારે.
બધું આવે હો દાદા, આમાં બધું આવે. ગોત્ર હોતી કાવ ગોત્રમાં ખબર પડે ને દાદા, તારું ગોત્ર શું છે એ ખબર પડે, ક્યાંથી નીકળ્યો છે એ ખબર પડે, તારી વાસગીત ક્યાંથી નીકળી છે એ ખબર પડે, ક્યાંથી કોંબાઈ છો મળી તો એ ખબર પડે.
હા, ક્યાં ગામમાંથી નીકળ્યા, શું છે, ક્યાં કંબોયા, ક્યાં.
હાલ. હા, બધું પૂછ્યું પણ લાંબુ નથી કરવું. આપણે આ સહી પુરાવો આપી દે ને, તારી દેવ કોણ છે, તારી કાકડી કોણ છે, બીજું કોણ છે, વાત માંડી.
એ દાદા, છોકરાઓને ખબર ન હોય કે એમને ખબર ન હોય?
હા,
તમને તો ખબર હોય ને બાપા. હા, હાલો મારો
બોલાવો બોલાવો.
હાલ દાદા હાલ.
હા દાદા, તારી એક વાર બોલ, અમારું ગોળું શું કરશે? વાત માંડી, તારી કુળની દેવી કોણ છે?
કોણ છે, કોણ છે બાપા? ત્યાં છે કાંઈ? કોઈ કહી
બાપ જો તો દેવનો કો દેવ છો, બાપનો બાપ છો ને એનો બાપ છો.
હા,
બોલ, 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 તાળું ન માર્યું હોય.
તમારી હાજરીમાં તો તમારી કુળદેવે હોય અને તમારી કુળદેવનો ભવાય હોય બાપ.
આખી ભારતનો દાદા, તમે પણ જીભ તો ચાલુ છે. બોલો કોણ છે તમારી દેવ? બોલો.
ભાઈ ભવામાં લાગે પડી હો.
જય હોય.
હવામાં આટી પડી છે.
હા,
હા બાપ.
એ દાદા, એ આડી છોડે.
દે તું.
હા, અહીંયાથી કાઢી તમારે કાઢવાનો બાપ,
એ તારી સત્તા છે દાદા, સમજ્યા? તારી સત્તા છે.
તમારે દેવનો તમે લાવી ગયો.
હા, તારી સત્તા છે ને દાદા.
ભાઈ ભાઈ
આટી પડી તારા તારા છે બાપા, એમાં ક્યાં કોઈ બીજો છે?
આ તારી વસ્તી આમું જો, તારી વસ્તી
હા
પૂરા પૂરા આવે એટલે પાંચસો વર્ષ દેવ હતાઈ ગયેલી હોય તો કાઢીને લઈ આવે.
હા,
હે
એ આટી તારે છોડાવવાની દાદા. આ તારી વસ્તી દુખી છે દાદા, આ તારા બાળક ક્યાં છે સમજ્યા? વાત માં જાય, આટી છોડાવી દે.
આટી છોડાવી દે તું બે હાલો ભાઈ કે
વાત હોય એમાં કે શેની આટી છે, શું વાત છે કઈ?
કોની હારે આટી લીધી? છોડે ને બોલો દાદા. હા
ભાઈ ભાઈ એ હોય.
બરોબર બરોબર.
એ હવે વાત થાય છે. હા, પછી દાદા તે પછીની વાત શું છે? કોઈ ધર્મ તો આડું, ધર્મ મૂકેલું છે આડું?
મારી મારથી મોટું કોણ કરે?
બસ તો
હે ભાઈ ભાઈ
વાહ ભાઈ વાહ.
ભાઈ ભાઈ
હવે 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 તમારું આવ્યું બાપા, હવે તમારો કોણ આવ્યો બાપલા.
હવે હવે સાઉન્ડ નહીં આવે ભાઈ. હા
હા દાદા, તારી કળની દેવી કોણ છે?
આવે આવે ભાઈ.
હવે હારી
હે દાદા,
બોલી જશે દાદા.
કોણ દાદા?
હવે સોખી વાત કરી.
ચોખ્ખી વાત છે અને હવે
તારે તે હા
હા,
હા તો મારી માંડામાં વસન હાલ ખમા બોલ.
હા તો આવા દે દાદા, આવા દે.
વચન આપી દે હાલ ભાઈ.
હાલ વસન માંડે ખમા બોલ, મારી ખમા બોલ તું.
ખમાન કવળ કરી દે.
હા વગાડો હાલ મારે, હાલો તૈયાર કરો.
હાલ આવી જા તો. હાલ ઉગાડો ભાઈ, હાલો.
જો હો એ એ મારી ઘરમાં ઉજે ગીધડા ગીધડા, મારી ઘરમાં ઉજે ગીધડા બાવલા હબાને માતડે, પણ હવે ઉતા હોય તો જાગ.
મારે તારું સાવન રોશન રૂપ બતાય મારી અને ખમા કર મારી નિદ્રા લે અને મારી સાવન બોલ અને આમાં વસન માંડ.
હા હા
હાલ મારે આમ જો તું કો હા તો
જય હોય. અરે હવે શું કરો ઉપાધિ કરો મહારાજ?
પંખારામ માંડ મારી, પંખારામ માંડી જો હું છોટેલા મોદલની દેવી છું અને દેલી દાદાની સાવન છું, એમ કરીને મને એમાં વસન માંડ.
હા હા મારા દાદા. હા એ મારો દુખિયાનો બેલી હો ભાઈ.
એ કામજો, જે દુખાવો હોય ને, જે દુખાવો બા દાદા એ વાવડી દે.
હા
હા છે તારું રાવણું માવણું
એટલે કયો દુખાવો?
તો કાંઈ નહીં.
એમાં કાંઈ દુખાવો નથી મારે. આમ જો આ તારા બાળક છે ભુવા, આ તારી ફરિયાદ મારી દુખી અને આમ જો મારી ભારત માતાના માની કોઈ કાંઈ જાણતા નથી. આ સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય મારે. આજ તારા આમ જો પૂર્ણ કાર્ય કરવાનું છે. પાંચ વાગે આવતા આવતા સમજો, અમારા સો સો મહિના ડાકલા વગાડે એનું કામ નથી, સમજ્યા?
હા તો જવા દે.
પંખારામાં હાલ.
હા
આવો ને સાઉન્ડ. સાવન ને બોલાવો, બેટી દાદાની સાવન.
જો એ મારી ખમા કેવા, એ સૌ ખમા કેવા, કુળને દેવી હોય તો, કુળને માવડી હોય તો, એ મારા બેલી દાદા ને દેવી રે, સાવના બેલી દાદા ને દેવી. હા
આમ આમ દાદા, કઈ બીજી કોઈ વસ્તુ નથી સાધના પાતાની? હાલો, ચોખ્ખું કરતા જાઓ. બોલો, શું એ તે કઈ? હા, આવી જાઓ તો પડી જાય.
હા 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 ભાઈડો, અરે અરે ભાઈ ભાઈ હાય ભાઈડો હાય.
હાલ કોણ છો? બરોબર, બસ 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 બસ.
સત્ય વાત છે દાદા.
જો
હવે અમારી તારી કળ ને દેવી લાવી છે દાદા.
બસ દાદા, બીજું કાંઈ નથી જોતું.
અને બીજું કઈ છે નહીં દાદા. ચોખ્ખું જોઈએ હોય, કઈ આવવું ન જોઈએ દાદા. પેટીયું ની પેટીયું.
એ તો તમારે બેલે દાદાને ખોટ પડી જાય ને ભાઈ, જો કોઈ વસ્તુ હોય મઠમાં તો ભાઈ ભાઈ.
હા, આ ધરમ લાય એને ખોટ પડે હો દાદા. હાલ દાદાને ઘડી રમાડો, દાદા રમે દાદા.
એ એ રણમાં રમતો આવે, એ બેલી દાદો રણમાં રમતો આવે, એ મારો તલવાર્યો ને તોરણે, એ મારો હુરો પુરો રમવા આવે. હા બાપા, એ મારા બાબત પગલા ભર્યા હોય અને મારા તમારી કુળનો દાદો હોય, મારો દેવ હોય બાપ, તો પાછા પગલા ભરતો નહીં બાપા, નકર તારા ઘરમારી કુળને મેણ બેસી જાય બાપા.
એ રાખડીયો રે રોળાડો, એ મારો નંદુ દાદો રમવા આવે, એ મારો બેલી દાદો રમવા આવે. હા.
હજી કેમ એ ગયા?
આવ્યું છે ને.